કોઈ વ્યક્તિ ખરેખર આ સમજે તો ને, મેં જાતે પ્રેક્ટિસ બી કરી છે એ વાતની કે જેમ કે હવે અશાંત થઈ જવું, કે બી વ્યક્તિ અશાંત થયું, એ પ્રશ્ન પૂછે ને કે કઈ વાતે મને અશાંત કર્યો, અને જે વાતે મને અશાંત કર્યો એ શું પરમનન્ટ હતી? એ કદાચ પરમનન્ટ નથી કે કોઈએ મને માન નહીં આપ્યું સપોઝ, હે ને, મને પ્રમોશન નહીં મળ્યું, હે ને, તો એ તો કંઈ પરમનન્ટ છે જ નહીં.
નથી. હમ હમ છે જ નહીં.
તો ભાઈ એ જે અસ્થાયી છે એના પર હું શું કામ ડિપેન્ડ થાઉં છું? જે પરમનન્ટ છે એના પર જ મારે ડિપેન્ડ થવાનું છે.
હું ઘણી વાર એ જ કહું છું કે જેમ આજે કોઈ વ્યક્તિ કહે કે ભાઈ આમ મને ગુસ્સો નહીં આવે, પરંતુ કોઈ જુઠ્ઠું બોલે ને તો મારાથી સહન ન થાય, પછી બહુ ગુસ્સો આવે. ડરે એને જુઠ્ઠું બોલવા માટે મજબૂર કર્યો.
કર્યો, હા,
તો ડર એટલે નેગેટિવ, અને જુઠ્ઠું બોલવું એટલે એણે નેગેટિવનો જ સહારો લીધો.
એનર્જી, હા.
એ પોતે નેગેટિવ છે એટલે નેગેટિવનો સહારો લીધો.
હમ.
પરંતુ હું સત્યતાની વેલ્યુને પ્રેક્ટિસ કરું, આધ્યાત્મિકતાને પ્રેક્ટિસ કરું.